પણ આગળ જુઓ, મહાપુરુષોને શિષ્યો કેટલા હતા? સંગ બાપુને ગંગાબા રામેશ્વર બાપુના શિષ્ય, ભોજા ભગત રામેશ્વર બાપુના શિષ્ય, ભોજા બાપાના બે શિષ્ય જલારામ ને વાલમરામ, ગંગાબાના એક શિષ્ય પાનબાઈ. એટલે એને કીધું છે ગંગાબાઈ, કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ છું. શું કામ આ વસ્તુ જ્યાં ત્યાં દેવા જેવી નથી હોતી, બહુ વિચારી. એમ ભોજા બાપાએ પણ આપણા માટે કંઈક કીધું છે, આ બહેનોને કીધું છે, મને તમને બધાએ કીધું છે. સંસારમાં કોઈને એને છોડ્યા નથી. ચાબખા એટલે માટે નામ રાખ્યું છે કે એના શબ્દો જેમ ચાબખો વાગે ને એમ વાગે. હા, એ આપણને બધાને લાગુ પડતા જ હોય. પેલા આપણને કીધું છે ભાઈઓને, પણ આમાં ભાઈ કે બેન કઈ આવતું નથી. હું કામ ગંગાબાઈએ કીધું કે સજાતી વિજાતીની જુગતી બતાવું અને બીબે પાડી દઉં બીજી ભાત. સજાતી વિજાતીનો મતલબ મહાપુરુષો કહે છે, અને સ્ત્રી અને પુરુષનો ભેદ મટી જાય, આનું નામ સજાતી વિજાતી. કોણ સ્ત્રી કોણ પુરુષ કાંઈ નહીં, દરેકની અંદર પરમ તત્વ જેને દેખાય આનું નામ પરમ તત્વ, આત્મા તત્વને પામી ગયેલા મહાપુરુષો હોય છે. તો આપણને એક સાપરો ભોજા બાપાએ કીધો.
હાલો.